ભાવનગર શહેરમાં ગઈકાલે રાત્રે ભરતનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પરપ્રાંતિ પાણીપુરી લારી ધારકની છરીઓના ઘા ઝીકી કણપીણ હત્યા કરી નાખવામાં આવી. ભાવનગર શહેરના ભરતનગર વિસ્તારમાં રહેતા અને રિંગ રોડ પર પાણીપુરીની લારી ધરાવતા દિવ્યેશને સોનુ નામના અન્ય પાણીપુરીની કરી કરાવતા સોનુ નામના ઇસમ સાથે લારી મૂકવા બાબતે ઝઘડો થયો, જેને લઈને રાત્રિના સમયે દિવ્યેશ ઘર તરફ પરત ફરતા દેવરાજનગર પાસે સોનુએ દિવ્યેશ સાથે ઝઘડો કરતા સોનુ દ્વારા દિવ્યેશને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકવામાં આવ્યા. જ્યારે ઘટનાની જાણ 108ને જણાવાતા 108 તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ઇજાગ્રસ્ત દિવ્યેશને સોટી હોસ્પિટલ ખસેડાયા, જ્યાં ટૂંકી સારવાર બાદ તેમનું મોત નીપજ્યું. આ સમગ્ર ઘટનાને લઈને ભરતનગર પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
मेरा भाई आ रहा था तो पाँच।
मेरी बात, तुम्हारा नाम क्या है?
अंकित।
आप कहाँ पे रहते हो और क्या हुआ था और आपका भाई का नाम क्या हुआ था, आपके भाई के साथ क्या हुआ था और क्या किसने क्या किया,
हम भरतनगर मालदारी में रहते हैं। भरतनगर मालदारी।
क्या हुआ था,
वो लारी लेके आ रहा था तो पाँचे से छरी मारी उसकी।
किसने,
वो बाजू में लारी लगा था पीटर।
क्यों मारी,
वो जाने झगड़ा हो गया था उनका, मान ले दोपहर को झगड़ा हुआ था तो उनने ऐसे ही मारा।
कुछ अनबन थी,
नहीं, कुछ नहीं है, लारी की बात ही उसकी बस खाली।
लारी की क्या बात थी?
खाली लारी उसकी लारी में है ना, तो उसने, वो गुजराती होगा कोई, तो उसने जाके हटवाने लगा उसकी लारी, तो उतने में उसकी लड़ाई होने लगी।
ભરતનગર પોલીસ સ્ટેશનના શિવાજી સર્કલ પાસે હત્યાનો બનાવ બનેલ છે, જેમાં રિંગ રોડ ઉપર પાણીપુરીની લારી રાખવા બાબતે દિવ્યેશ અને સોનુને ઝઘડો થયેલ અને સાંજે ઘરે પરત ફરતા સમયે આ લોકોને શિવાજી સર્કલ પાસે ફરીથી ઉગ્ર બોલાચાલી અને ઝઘડો થતાં આ કામના આરોપી સોનુ દ્વારા દિવ્યેશને જીવલેણ ઈજા કરેલ. ત્યારબાદ દિવ્યેશને સરટી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવેલા અને સારવાર દરમિયાન દિવ્યેશનું મૃત્યુ નિપજ્યું. આ કામે પોલીસ દ્વારા ફરિયાદ લેવામાં આવેલા છે અને પીએસઆઈ અને પીઆઈની લીડરશીપ હેઠળ તથા એલસીબી એસઓજી દ્વારા આ કામના આરોપી જે ઉત્તર પ્રદેશના છે અને અમદાવાદ બી તેના અમદાવાદ અને જુદા જુદા વિસ્તારમાં તેઓના સંબંધી રહેતા હોય, આરોપી નાસી ગયેલ, જે બાબતે જુદી જુદી ટીમ બનાવી આરોપીને જબ્બે કરવા માટે રાતે જ ટીમ રવાના કરતા એક ટીમને આરોપીને સોનુને પકડવામાં સફળતા મળેલા છે અને આ કામે પીઆઈ શ્રી ઠાકોર દ્વારા તપાસ હાથ ધરવામાં આવેલા છે. Thank you.
Sir, જે સોનુ છે તેને 2 દિવસ પહેલાં પોતે ત્યાં આગળ લારી ઊભી રાખવા માટે દરરોજના 200 રૂપિયા માંગવામાં આવ્યા હતા અને તેને લઈને ઝઘડો થયો હોય, તેને લઈને શું કહેશો?
ના, આ બાબતે દિવ્યેશ અને સોનુને ધંધાકી જે સારી જગ્યા હતી ત્યાં લારી રાખવા બાબતે બંને વચ્ચે બોલાચાલી થયેલ અને એ બોલાચાલીમાં બાદમાં સોનુએ દિવ્યેશને છરી વડે છાતીના ડાબાના ભાગે ઘા મારતા મૃત્યુ થયેલ છે.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.